નમસ્કાર દર્શક મિત્રો, વી સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અને આજે અમે અને અમારી ટીમ એક એવા વ્યક્તિની, એવી હસ્તીની મુલાકાતે આવ્યા છે જેઓ મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાની અંદર છેલ્લા કેટલાક સમયથી વસવાટ કરે છે અને કહી શકાય કે તેઓએ ખૂબ મોટું નામ કવિ જગતમાં તેમજ પત્રકારત્વમાં અને પુસ્તકો લખવામાં, એટલે કે લેખકમાં તેઓએ ખૂબ નામ રોશન કર્યું છે. અને આપણે તેમના જીવન, પુસ્તકો, સન્માનપત્ર તેઓ વિશે આપણે તેમની જોડે જાણવાનો પ્રયાસ કરીશું. અને આવા તો તેમની જોડે પચીસથી વધુ સન્માનપત્ર અલગ અલગ સંસ્થાઓ, અલગ અલગ રાજકીય પક્ષો તેમજ અલગ અલગ પ્રવૃત્તિઓ દ્વારા તેમને સન્માનપત્ર પણ કરવામાં આવ્યા છે. સાથે સાથે તેમને મેડલ પણ આપવામાં આવ્યા છે. અને કહી શકાય કે એક પુસ્તકોના જે લેખક છે જેવા મહેન્દ્રભાઈ ભાટિયા સાથે આપણે વાત કરીશું. તો આપણે તેમના પુસ્તકો તેમજ સન્માનપત્ર અને તેમના ચરિત્ર, તેમના જિંદગી વિશે પણ તેમના અગત્યની બીજી ખાસ વાત કરવાની વાત કરવાની તેમની જોડે પ્રયાસ કરીશું. સૌ પ્રથમ તો આપણે તેમનું નામ જાણવાનું પ્રયાસ કરીએ. સાહેબ, આપનું નામ?
પહેલાં તો હું વી વી સેવન ન્યૂઝનો મારે ત્યાં આવકારું છું મિત્રોનો અને આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જી, જી.
મારું નામ મહેન્દ્ર ભાટિયા છે. હું પોતે જે એચ મહેતા હાઈસ્કૂલના પહેલાં શરૂઆતમાં ક્લાર્ક તરીકે જોડાયો હતો, ત્યાર પછી પ્રાઇમરી શિક્ષકમાં ઘણા વર્ષ કામ કર્યું અને માધ્યમિક શિક્ષક તરીકે પણ કામ કર્યું. સંતરામપુર સરકારી બુનિયાદી અધ્યાપન મંદિરમાં પીટીસી કોલેજમાં હિન્દી વિષય મેં સત્તર વર્ષ સુધી પહેલાં અને બીજા વર્ષ બંનેમાં ભણાવ્યું. મને હું હાઈસ્કૂલમાં ભણતો હતો ત્યારથી લખવા વાંચવાનો શોખ હતો.
જી.
કાવ્ય સ્પર્ધામાં પણ ભાગ લેતો, નિબંધ સ્પર્ધામાં પણ ભાગ લેતો અને એમ કરતાં કરતાં મને સાહિત્યમાં ખૂબ જ રુચિ પેદા થઈ. કોલેજ લેવલમાં પણ મેં ઘણા બધા કાવ્યો લખ્યા હતા અને ત્યાં પદ્મશ્રી પ્રવીણ દરજી જેવા શ્રેષ્ઠ સાહિત્યકારની નીચે મને ગુજરાતી ભાષા ભણવાનો એક સુંદર લાભ મળ્યો. તેથી મને જેમ કે સોનામાં સુગંધ ભળે તેમ મારા જીવનની અંદર સાહિત્યની સુગંધ ભળી અને હું એક સારા સાહિત્યકાર બનવાની એક મનમાં ઈચ્છા હતી અને તે નિવૃત્તિ પછી મેં મારી ઈચ્છા ભગવાને, સરસ્વતી માતાએ એ પૂર્ણ કરી. તેમને હું સત સત વંદન કરું છું અને આ જે કંઈ મેં સાહિત્યનું સર્જન કર્યું છે તે સરસ્વતી માતાની કૃપાથી જ થયેલ છે. હું પોતે એક પંચમહાભૂતનું એક પૂતળું જ છું અને ઈશ્વરે મને આ પૃથ્વી પર મોકલ્યો છે ઘણું બધું આપીને. તો ભગવાને મને જે કંઈ આપ્યું છે એ મારે આ ધરા પર મૂકીને વિદાય થવાનું છે.
સાહેબ, મારો એક પ્રશ્ન હતો કે અત્યાર સુધીમાં આપને જે પુસ્તકો છે તે કેટલા જે આપે લખ્યા છે અને કયા કયા પુસ્તકો લખ્યા છે તે જરા અમારા દર્શકોને બતાવવાની કોશિશ કરશો, અને અત્યારે જે હાલની અંદર જે નવું પુસ્તક આવ્યું હોય તેનું પણ જરા દર્શકોને વિડીયોના માધ્યમથી અને અમારા ચેનલના માધ્યમથી બતાવવાની કોશિશ કરજો.
હા, તો આ અભિતપ્ત એક પુસ્તક છે જે કાવ્ય સંગ્રહ છે. ત્યાર પછી અદ્રિજા છે એ હાઇકુ સંગ્રહ છે. આ અક્ષર એ નિબંધ સંગ્રહ છે. જ્વાલા છે એ પણ મારો નિબંધ સંગ્રહ છે. પાંચસો એક પ્રેરણાત્મક સુવિચારો લખ્યા છે. ત્યાર પછી હું શિક્ષક હોવાના નાતે આદર્શ વિદ્યાર્થી, શાળા અને શિક્ષકનું એક પુસ્તક મેં પ્રકાશિત કરેલ છે. આજે ચાર પુસ્તકો મારા ગુર્જર સાહિત્ય પ્રકાશન દ્વારા, સોરી, આ છ જે પુસ્તકો મારા ગુર્જર સાહિત્ય પ્રકાશન દ્વારા પ્રકાશિત થયેલ છે. ત્યાર પછી આ એક શબ્દ પુષ્પ મારું પુસ્તક છે જે નિબંધ સંગ્રહ છે અને આ એક જ્ઞાન ઝરણું છે. એમાં બાળકોને બૌદ્ધિક લાભ મળે એ હિસાબે બૌદ્ધિક વાર્તાઓ મેં લખી છે. એ વાર્તાઓ સત્યાવીસ વાર્તાઓ છે. ત્યાર પછી હમણાં જ એક પુસ્તક પુસ્તકો રડે છે એવું એક પુસ્તક બહાર પડેલું અને એમાં મારો એક લેખ છપાયેલ છે. ત્યાર પછી સુવર્ણ ગુર્જરી એક પુસ્તક છે, એમાં દેશ પરદેશના કવિઓના કાવ્યો છપાયેલા, જેમાં મારો લેખ અને કાવ્ય છપાયેલ છે. આ પુસ્તકની અંદર વિશ્વ કવિઓએ ભાગ લીધો હતો. આઝાદીના પંચોતેર વર્ષ નિમિત્તે આ એક પુસ્તક બહાર પડેલું, તેમાં મારું કાવ્ય પ્રકાશિત થયેલ છે.
આઝાદી કાવ્ય પ્રકાશિત થયેલ છે અને એના હિસાબે મને આ વિશ્વ બુકમાં મારું નામ નોંધાયેલું છે અને ગોલ્ડ મેડલ, સુવર્ણચંદ્રક પણ મળેલ છે.
જી, કહી શકાય કે સાહેબ દ્વારા, મયુરભાઈ ભાટિયા દ્વારા તો આવા અનેક પ્રકારના પુસ્તકો પ્રકાશિત કરવામાં આવ્યા હતા અને તેઓનો જે પુસ્તકો છે, સાહેબ, અત્યાર સુધીમાં આપણા ટોટલ પુસ્તકો કેટલા હશે?
મેં આઠ પુસ્તકો મારા પ્રકાશિત થઈ ચૂક્યા છે, ત્રણ પુસ્તકો પ્રકાશનમાં છે અને બીજા બે ત્રણ પુસ્તકો હું તૈયાર કરી રહેલો છું.
હા, જે પ્રમાણે સાહેબ કહી રહ્યા છે તે પ્રમાણે આપ જોઈ રહ્યા છો દર્શક મિત્રો કે અત્યારે સાહેબ દ્વારા જેટલા પણ પુસ્તકો લખવામાં આવ્યા છે, પ્રકાશિત કરવામાં આવ્યા છે તે આપને બતાવવાની કોશિશ કરી રહ્યા છે અને સાથે સાથે સાહેબને જે નામ નોંધાયું છે તેમનો પણ જે મેડલ છે તે પણ આપ જોઈ રહ્યા છો અને જે સન્માનપત્ર છે, બાકીના જેટલા પણ પુસ્તકો અહીં ટેબલ પર આપ જોઈ રહ્યા છો બધા જ પુસ્તકો સાહેબ સાહેબ દ્વારા લખવામાં આવ્યા છે, સાથે સાથે પ્રકાશિત પણ કરવામાં આવ્યા છે. સાહેબ, આ આના વિશેષ તો આપણે જાણકારી લઈ લીધી છે, પણ આપ એવું પણ અમે જાણ્યું છે કે આપ કવિ જગતની અંદર ખૂબ મોટું નામ છો, સાથે સાથે લેખકની અંદર પણ ખૂબ મોટું આપણે કહી શકાય કે નામ રોશન કર્યું છે અને આપ જાતે પુસ્તકો લખો છો, તો આપને વિચાર ક્યાંથી આવ્યો કે મારે આવા પુસ્તક લખવા જોઈએ અને આવા સરસ મજાના નામ આપવા જોઈએ?
નિવૃત્તિ પછી એક પ્રવૃત્તિ પ્રવૃત્ત રહેવાનો પ્રયાસ કર્યો અને એમાં મને સાહિત્યમાં રસ હતો.
જી.
અત્યાર સુધીમાં લગભગ મેં ઘણા બધા પુસ્તકો વાંચ્યા છે, લગભગ પાંચ દસ હજાર પુસ્તકો વાંચ્યા હશે. અને એક મનમાં વિચાર આવ્યો કે માનવ તરીકે જન્મ્યા છીએ અને ઈશ્વરે આપણને કંઈક આપ્યું છે તો આપણે લખવાનો પ્રયાસ કરવો જોઈએ. શરૂઆતમાં ઘણા વર્ષોથી હું લખું છું અને એનું કલેક્શન મેં કરેલું અને ત્યાર પછી એવો વિચાર આવ્યો કે ચલો જાતે જ કમ્પ્યુટર શીખું. નિવૃત્તિ પછી કમ્પ્યુટર શીખ્યો અને જાતે જ પોતે પોતાના આર્ટિકલ લખ્યા, કારણ કે બીજે બહાર છપાવવામાં ભાષાકીય દોષો થતા અને એના કારણે મેં પોતે જ મારા કમ્પ્યુટર ઉપર મારા બધા જ પુસ્તકો જાતે જ તૈયાર કર્યા છે અને એ રીતે મેં આગળ પ્રયાસ કર્યો છે. તદુપરાંત આપણું જે પાઠ્યપુસ્તક મંડળનું જે બાલસૃષ્ટિ, એના એમાં પણ મારા દસેક કાવ્યો છપાયા છે. એ ઈશ્વર કૃપા છે અને આ મેં જે કંઈક સર્જન કર્યું છે એ ઈશ્વરે કરાવ્યું છે અને ઈશ્વર જ્યાં સુધી મારી પાસે જે કંઈક કરાવશે એ હું કરીશ.
જે પ્રમાણે સાહેબે વાત કરી તે પ્રમાણે અનેક પ્રકારના અહીં પુસ્તકો છે જે આપ અમારી ચેનલના માધ્યમથી જોઈ રહ્યા છો અને સાથે સાથે સાહેબને તો અનેક પ્રકારના એવોર્ડ છે, સન્માનપત્ર છે અથવા તો સંસ્થાની અંદર જે કામ કર્યું છે તેના પણ સન્માનપત્ર, અલગ અલગ પ્રકારના જે સન્માનપત્ર છે તે સાહેબને પાઠવવામાં આવ્યા હતા અને સાથે સાથે તેમને એવોર્ડ દ્વારા પણ સન્માન કરવામાં આવ્યું હતું. સાહેબ, અત્યાર સુધીમાં આપણે કેટલા સન્માનપત્ર અને એવોર્ડ આપને મળેલા છે?
મને અત્યાર સુધીમાં નિરંજન પરીખ મેમોરિયલ અમૃત મહોત્સવ વખતે એક એવોર્ડ મળેલો છે. ત્યાર પછી ગુજરાત પત્રકાર સંઘના સાઠ વર્ષ પૂર્ણ થતાં એક મોટો ઉત્સવ કર્યો હતો અને એમાં <clears throat> Gujarat journal ગૌરવ એવોર્ડ મળેલો છે. ત્યાર પછી મને ગુજરાત પત્રકાર સંઘ તરફથી આ એક ફંક્શન યોજવામાં આવેલ, એમાં આપણા સન્માનીય રાજ્યપાલ શ્રીના ફોટો સાથેનો ગુજરાત ગૌરવ એવોર્ડ મળેલો છે, જે જર્નાલિઝમ અને લિટરેચર માટેનો મને આ એવોર્ડ મળેલો છે. ત્યાર પછી અર્બન બેન્કે હમણાં સરદાર પટેલ એવોર્ડ આપ્યો અને એ રીતે મને પાંચેક એવોર્ડ મળેલા છે. તદુપરાંત ઘણી બધી સંસ્થાઓએ મારું સન્માન કરેલું છે અને અહીં હમણાં સ્ટેટ બેંકમાં પણ મારું સન્માન કરવામાં આવેલું. એ રીતે અહીંયા એક નર્સિંગ કોલેજ ચાલે છે, એનો કોન્વોકેશન ડે હતો, તેમાં પણ મને આમંત્રિત કરવામાં આવેલ, એમાં પણ એ સંસ્થાએ મને સન્માનિત કરેલો હતો.
તો કહી શકાય કે સાહેબને આવા તો અનેક પ્રકારના જે એવોર્ડો છે તે પણ મળેલા છે, સાથે સાથે તેમનું સન્માન પણ કરવામાં આવ્યું છે. અને સાહેબ, આપ એવું પણ અમારે જાણવા મળ્યું છે કે આ પત્રકારમાં પત્રકારમાં પણ બહુ સારી એવી કામગીરી કરી છે અને છેલ્લા ઘણા વર્ષથી તમે કામગીરી કરી રહ્યા છો. તો આપને પત્રકારની પત્રકારની અંદર જોડાવા અને પત્રકારની અંદર પત્રકાર લાઇનની અંદર કામ કરતા આપને શું શીખવા મળ્યું છે?
પત્રકારત્વ એક એવો સ્તંભ છે કે જે પબ્લિક અને સરકારની સાથે એક કડી સ્વરૂપ છે. એમાં પત્રકારે પોતે જે જનસમૂહમાં જઈને જન લોકોની શું તકલીફ છે, લોકોનું કયું સારું કાર્ય છે, એને ઉજાગર કરવાનું હોય છે અને પોઝિટિવ રહીને એને કામગીરી કરવાની હોય છે. આમ તો તલવારની ધાર ઉપર ચાલવા જેવો આ એક ધંધો છે. એમાં અત્યારેનું જે પત્રકારત્વ એના વિશે હું કાંઈ નહીં કહું, પણ હું જે પત્રકાર છું એમાં હું એક શુદ્ધ સ્વચ્છ પત્રકાર તરીકેનું મેં સેવા આપેલી છે. સંદેશમાં પણ કામ કરેલું છે, ગુજરાત મિરરમાં પણ કામ કરેલું છે. પહેલાં તો પત્રકારો હતા જ નહીં કાર્ડવાળા, તો હું જ્યારે જ્યારે ગુજરાત સમાચાર કે જે કોઈ સમાચાર પત્રમાં જે સમાચાર મોકલતો એ પ્રકાશિત થઈ જતા હતા. ત્યાર પછી સંતરામપુરના એક એડવોકેટ ઇન્દ્રવદન પરેખ, એ મને આ પત્રકાર ક્ષેત્રમાં એક દિવસ પંચમહાલ પત્રકાર સંઘની મિટિંગ હતી સંતરોડ મુકામે, અને ત્યાં મને લઈ ગયેલા અને ત્યાર પછી મને કાર્ડ પંચમહાલ પત્રકારનું મળ્યું. ત્યાર પછી ગુજરાત પત્રકાર સંઘમાં હું જોડાયો અને છેલ્લા લગભગ પચીસ સત્યાવીસ વર્ષથી હું ગુજરાત પત્રકાર સંઘનો સભ્ય છું અને એ ગુજરાત સરકાર માન્ય છે, રેકગ્નાઇઝ ગવર્મેન્ટ ઓફ ગુજરાત.
અને એ પ્રમાણે હું એના જે મુખપત્ર છે ગુજરાત જર્નલ, એમાં ઘણા બધા લગભગ મેં લેખ લખેલા છે.
સાહેબ, આપણા જે તમે કવિતાઓ લખો છો એક કવિના નાતે, તો આપના જીવનની અંદર અને આપને જે બેસ્ટ કવિતા જે કઈ વધારેમાં વધારે લોકોને સારી લાગી હોય અથવા તમને પણ સારી લાગી હોય તેવી કઈ કવિતા આપને લખી છે તે જરા અમારા દર્શકોને ચેનલના માધ્યમથી બતાવવાની કોશિશ કરજો અને થોડું બે કડી સંભળાવીને પણ તેમને જાગૃત કરજો.
આમ તો કાવ્યો ઘણા બધા લખ્યા છે. આ બાલ સૃષ્ટિની અંદર એક મારું પ્રકાશિત કાવ્ય આઝાદી કાવ્ય છે.
જી.
એ આઝાદી કાવ્યની બે ચાર લીટી બોલીશ. આઝાદી મળી સ્વતંત્ર થયા, આઝાદી મળી સ્વતંત્ર થયા, બન્યો આપણો લોકતંત્ર દેશ. ભારત આપણો, આપણે ભારતીય, આપણ સૌ નાગરિક, દેશ તણી આન બાન શાન છીએ, વળી ખમીરવંતા ગૌરવી ગુજરાતી. દેશ પ્રેમના પુષ્પો હૃદયે ભરી આપણે તિરંગો ફરકા ફરકાવીએ. જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ નારા થકી ગગન ગજાવીએ. સ્વચ્છ સ્વસ્થ ભારત નિર્માણ આપણો સંકલ્પ ધરી એક નેક ભારત તણો ડંકો વિશ્વને સંભળાવીએ. આઝાદી અમર રહો. જય જવાન, જય કિસાન, જય જય ગરવી ગુજરાત.
જે પ્રમાણે સાહેબે જે કવિતા આપણને સંભળાવવાની કોશિશ કરી, ખૂબ જ સરસ મજાની જે કવિતા છે તે સાંભળીને વાંચીને બહુ આનંદ થયો છે. સાહેબ, જે આપ તમારી પાછળ જે પુસ્તકો છે, જે ધાર્મિક પુસ્તકોમાં આપે કયા કયા પુસ્તકોનો અભ્યાસ કરેલો છે અને કયા કયા પુસ્તકો વાંચેલા છે તેના વિશે અમે જરા જાણવાની કોશિશ કરું કરશું. અને જે પ્રમાણે પુસ્તકો અમે જોઈ રહ્યા છે, અહીંયા તો ઘણા બધા પુસ્તકો છે. હવે જો કે કહી શકાય કે આપણે મેન જે ધાર્મિક પુસ્તકો છે, જ્ઞાનગંગા છે, પછી અમુક બીજા ઘણા બધા પુસ્તકો છે, તે તમે કયા કયા વાંચેલા છે વાંચેલા હતા તે પણ થોડી દર્શકોના માધ્યમથી, તમારા માધ્યમથી દર્શકોને જણાવવાની કોશિશ કરજો.
અહીંયા દર્શાવેલા બધા જ પુસ્તકો લગભગ મેં વાંચેલા છે. એમાં ભગવાન કૃષ્ણ વિશે તેમજ આચાર્ય શ્રીરામ શર્મા લિખિત ઘણા બધા જે પુસ્તકો જે માનવ જીવનને ઉપયોગી છે, બાળકોને પણ ઉપયોગી છે, દેશ નેતાઓને પણ ઉપયોગી છે, તેવા કેટલાક પુસ્તકો મેં પોતે વસાવ્યા છે અને વાંચી અને એમાંથી એનો જે સાર ક્યાંક ક્યાંક મારા લેખોમાં મેં અંકિત કરવાનો પ્રયાસ કરેલો છે.
જી. સાહેબ, જે પ્રમાણે અમે પુસ્તકો જોઈ રહ્યા છે તે પ્રમાણે તો અમને તો એવું લાગે છે કે અમુક તો ઘણા જૂના જૂના પુસ્તકો હોય છે, તો આપ તે પુસ્તકો કેટલા વર્ષ જૂના છે અને કયા કયા પુસ્તકો છે તે જરા જાણવાની જણાવવાની કોશિશ કરજો.
મારી પાસે સાહિત્યના અને અધ્યયનના ઘણા જૂના પુસ્તકો બધા છે. એમાં કેટલાક લેખકોના જીવનચરિત્રો છે, એમના કાવ્યો છે, એમના વિશેની સંપૂર્ણ માહિતી એવા કેટલાક પુસ્તકો છે અને બાકીના તો લગભગ નવા પુસ્તકો છે એમ. અને એ પુસ્તકોમાં રામાયણ પણ મારે ત્યાં છે, તુલસીકૃત રામાયણ, મહાભારત પણ વાંચેલું છે અને ગીતાનું તો હું દરરોજ અધ્યયન કરું છું.
જી, જે પ્રમાણે આપણને એક કવિ પ્રમાણે સાહેબે જણાવ્યું છે તે પ્રમાણે ખૂબ જ તેમની કામગીરીને સન્માન આપવું જોઈએ ખરેખર તો. અને આવા તો અનેક પ્રકારના સન્માનો સાથે સાથે પુસ્તકો લખેલા છે અને બીજા તો હજુ પેન્ડિંગમાં છે, અને આવનારા સમયની અંદર પણ સાહેબ જ્યાર સુધી તેમની પરિસ્થિતિ હશે અને તબિયત સારી હશે તે પ્રમાણે સાહેબનું એવું જ કહેવું છે કે જ્યાર સુધી અમે રહીશું ત્યાર સુધી તો અમે આટલી મહેનત કરતા જ રહીશું અને ભલે અમે રહીએ કે ના રહીએ, અમારા પુસ્તકો છે તે રહેવાના છે. તો સાહેબ, જે આજની યુવા દોરી છે અને આજની યુવા પેઢી છે તે ખોટા માર્ગે, ગેરમાર્ગે દોરાઈ રહી છે, તે લોકોને આપ શું સંદેશો આપશો અને સમાજને પણ આપ શું સંદેશો આપવા માંગો છો?
ખૂબ સુંદર પ્રશ્ન કર્યો આપે. અત્યારના યુવાનોને મારો એ સંદેશ છે કે યુવાનો ઉઠો, જાગો, જાગૃત થાઓ. મોબાઈલ સારી વસ્તુ છે, ખરાબ નથી હું કહેતો, પરંતુ મોબાઈલનો ક્ષણિક ઉપયોગ કરો. વધુમાં વધુ તમે પુસ્તકો વાંચો. ઘણા પુસ્તકોની અંદર જીવનના રહસ્યો છુપાયેલા છે અને એ પુસ્તકો તમને તમારા જીવનને એટલું બધું આગળ લઈ જશે કે તમે કલ્પના પણ નહીં કરી શકો. અત્યારે યુવાનો પાન મસાલા, મિત્રો સાથે ગપ્પા, એમાં સમય ન બગાડો. સમય બહુ કિંમતી છે. Time is money. સમય અને પાણીનો પ્રવાહ ક્યારેય કોઈની રાહ નથી જોતો. તમારે તમારા જીવનનો એક સંકલ્પ નક્કી કરો, ધ્યેય નક્કી કરો અને તમારે શું બનવું છે એ મનમાં કલ્પના કરીને એક સારા વ્યક્તિ બનો, સારા દેશના નાગરિક બનો કે જેથી કરીને દેશને એક સારા નાગરિક મળે અને આપણો દેશ વિશ્વમાં એક સારો દેશ બની શકે. આવી મારી એક આપને પ્રાર્થના છે. યુવાનો, મારી આ જો વાત સ્વીકારશો અને તમે આગળ જવા પ્રયાસ કરશો તો તમારા હૃદયમાં ઘણી શક્તિઓ ભગવાને આપી છે, એ શક્તિઓને જાગૃત કરો, જેથી કરીને એ શક્તિઓ તમને આગળ લઈ જશે. આપણે આગળ જતા નથી, આપણી શક્તિઓ આપણને આગળ લઈ જતી હોય છે. અસ્તુ.
સાહેબ, મારો બીજો એક પ્રશ્ન હતો કે જે પ્રમાણે તમે વાત કરી રહ્યા છો તે પ્રમાણે અમને એવું લાગે છે કે તમે ઘણી વિકટ પરિસ્થિતિમાંથી બહાર આવ્યા હોય, તો આપને કઈ કઈ વિકટ પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો છે તે જરા દર્શકોને જણાવજો.
આમ તો મારા દાદા પાસે રહીને મોટો થયેલો છું. પિતાજીની થોડી ગેરહાજરી હતી અને સ્વપ્રયત્ને કુદરત મને આ સ્ટેજ ઉપર લઈ આવી છે.
સંઘર્ષ તો જીવનમાં મારે ઘણો કરવો પડ્યો છે. ક્ષણે ક્ષણે સંઘર્ષ કરવો પડ્યો છે. તે વખતે તો ઘરમાં નળ બળ નહોતું, માતા પાણી ભરવા જતા, એમની સાથે કૂએ પાણી ભરવા પણ જતો, કપડાં ધોવા નદી પર જતો અને જંગલમાં લાકડા લેવા જતા બા, તો એમની સાથે પણ જતો. ઘરની પણ ઘણી ખરી પરિસ્થિતિના કારણે તે પ્રમાણે જીવન જીવવાનો પ્રયાસ કરેલો છે. અને ફક્ત જીવનમાં એક જ સંકલ્પ હતો કે મારે કંઈક બનવું છે. મારા બા નિરક્ષર હતા, છતાં પણ એનામાં ખૂબ શક્તિ હતી અને એમને મને એટલી બધી હિંમત અને ધૈર્ય આપેલું કે જેથી કરીને હું એમના આશીર્વાદથી, દાદા દાદીના આશીર્વાદથી અને પિતાના પુણ્યથી હું આ એક સારી જગ્યાએ અને સારું સ્થાન મેળવવા કુદરતે મને સહભાગી બનાવ્યો છે.
જે પ્રમાણે સાહેબે વાત કરી તે પ્રમાણે સાહેબને જીવનની અંદર ખૂબ વિકટ પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો છે અને પુસ્તકો પણ બહુ સરસ લખે છે સાહેબ, અને પત્રકારત્વમાં પણ બહુ ભૂમિકા ભજવી હોવાના તેઓ દ્વારા અમને અહેવાલો કરવામાં આવ્યા છે. પણ કહી શકાય કે પુસ્તક અને પત્રકારત્વ અને લેખક તરીકે આજે જો કોઈ કામ કરતું હોય તો મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના એક એવી હસ્તી એટલે કે મહેન્દ્રભાઈ ભાટિયા. સંતરામપુર નગર ખાતે આવેલ એવી મહાન હસ્તી એટલે કે મહેન્દ્રભાઈ ભાટિયા, સાથે સાથે પુસ્તક જગતમાં પણ તેઓએ ખૂબ મોટું નામ બનાવ્યું છે. સાથે સાથે તેઓ લેખક પણ છે અને પત્રકાર પણ છે. નમસ્કાર દર્શક મિત્રો, આવા નવા વિડીયો સાથે ફરી મળીશું. ત્યાર સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો V seven news. Reporter Vipul Prajapati સાથે કેમેરામેન સુરેશભાઈ ડામોર સાથે મળીએ નવા વિડીયોમાં.
વી સેવન ન્યૂઝના મિત્રોને મારા પ્રણામ. આપે આપનો સમય લઈને મારે ત્યાં પધાર્યા, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, અભિનંદન. અને પુનઃ જ્યારે જ્યારે મારી જરૂર પડે ત્યારે મને યાદ કરજો, હું તમારી સેવામાં હાજર રહીશ. આભાર. જય ગુજરાત, જય જય ગરવી ગુજરાત.